હેલો મિત્રો, અમારી ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું મહાશિવરાત્રિનો મહિમા અને ધાર્મિક મહત્ત્વ વિશે. સાથે સાથે તે પણ જાણીશું કે શિવરાત્રિના દિવસે આ 8 વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ ઘરે લાવવાથી દરેક બગડેલા કામ સુધરી જશે. તો મિત્રો, આ વિડીયો સ્કીપ કર્યા વગર પૂરો જોઈ કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો અને આવી ધાર્મિક વાતો મેળવવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો. તો મિત્રો, આપણે સૌ પ્રથમ જાણીશું મહાશિવરાત્રિનો મહિમા અને તેનું ધાર્મિક મહત્ત્વ. મિત્રો, શિવરાત્રિ તો પ્રતિમાસ આવે છે, પરંતુ મહાશિવરાત્રિ વર્ષમાં એક જ વખત આવે છે. શિવજીના ભક્તો આ દિવસે ઉપવાસ રાખી ઓમ નમઃ શિવાયના અખંડ પાઠ કરી, શિવલિંગ પર બીલીપત્રો ચઢાવી, દૂધ અને પાણીનો અભિષેક કરી શિવ ઉપાસના દ્વારા ભગવાન શંકરના કુપાત્ર બનવા પ્રયત્ન કરે છે. મહાશિવરાત્રિ પર્વ સાથે હરણ અને પારધીની પૌરાણિક માન્યતા જગપ્રસિદ્ધ છે. એમાં પણ હરણ પરિવારની મુક્તિ અને પારાધીની પાપ મુક્તિમાં ભગવાન શિવનો કલ્યાણ ભાવ જોવાય છે. શિવ ભક્તોમાં એકરૂપે મહાત્મય ધરાવતું આ મહાશિવરાત્રિ પર્વના આગમન વેળાએ મહાશિવરાત્રિનું રહસ્ય જોઈએ તો કહેવાય છે કે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા શ્રેષ્ઠતા અંગેનું વાકયુદ્ધ થતાં તે યુદ્ધને અટકાવવા માટે ભગવાનશંકર અગ્નિ મહાલિંગ તરીકે ત્યાં સ્થાપિત થયા હતા, જેનું મૂળ પાતાળથી પણ નીચે અને બ્રહ્માંડથી ઉપર સુધી હોવાથી તેનો તાર મળતો નહોતો. ભગવાન વિષ્ણુ પાતાળથી બ્રહ્માંડ સુધી ફરી વળ્યા, પરંતુ લિંગનો તાર ન મળ્યો. જ્યારે ભગવાન બ્રહ્મા બ્રહ્માંડની ઉપર સુધી ગયા, પરંતુ તેને તાર મળ્યો નહીં. આમ છતાં તેઓ ખોટું બોલ્યા કે તેને લિંગનો તાર મળી ગયો છે. આથી ભગવાન બ્રહ્માએ શિક્ષા કરવા અગ્નિસ્તંભ લિંગમાંથી ભગવાનશંકર પ્રગટ થયા અને જે પાંચમા મુખથી બ્રહ્મા અસત્ય બોલેલા તે મુખ કાપી નાખ્યું. ત્યારે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ શિવજીનું પૂજન કર્યું. બધા દિવસોમાં શ્રેષ્ઠ દિવસ અને રાત્રિ ગણવાથી તેને મહાશિવરાત્રિ નામ અપાયું. આમ મહાશિવરાત્રિનું પર્વ એ શિવ ભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો તહેવાર છે. જીવ અને શિવનો યોગ સાધતી મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. ભગવાનશંકરનો મહિમા અનેરો અને અનહદ છે. સાત્વિક સહજ ભક્તિથી પ્રસન્ન થનારા ભગવાનશંકર મહાપ્રલયકાળી છે. બ્રહ્માંડના જીવોનું સંકલન કરનારા છે.
દુષ્ટ, દુરાચારી, વિદ્રોહીના મારક છે. સત્ય, સંયમ, સાત્વિકતા તારક છે. દૈત્ય સેનાના સંહારક છે. શંખ, ડમરુ, ત્રિશૂલ ધારક છે. ભૂતનાથ, ભૈરવાદી રુદ્રોના પતિ અને સાધુ જોગીઓના સ્વામી અને ભક્તોના ઉપકારક છે. ભગવાન શંકરને અતિમાન કે અભિમાની મંજૂર નથી. 33 કરોડ દેવતાઓને વશમાં કરનાર રાવણની ત્રણ ઈચ્છા પણ અભિમાનના કારણે જ ભગવાન શંકરે પૂરી ન કરી હતી. વૈરાગ્ય શતકના રચિતા ભર્તૃહરિની પણ પરીક્ષા લેવામાં ભગવાન શંકરે બાકી રાખ્યું ન હતું. રાજા ભર્તૃહરિ સર્વસ્વ ત્યાગીને ફકીર બન્યો, સંત બન્યો. એક પછી એક વસ્તુઓનો ત્યાગ કરતા ગયા, પરંતુ વૈરાગ્યનું અભિમાન જ્યાં સુધી રહ્યું ત્યાં સુધી ભગવાન શંકર દૂર જ રહ્યા. ભક્તને ભક્તિનું જ્યાં સુધી અભિમાન રહે ત્યાં સુધી ભગવાન શિવને ભક્તિ, પૂજા, ઉપાસના સ્વીકાર્ય બનતા નથી અને એ જ બ્રહ્માંડનો સર્વકાલીન નિયમ છે. પવિત્ર પર્વ મહાશિવરાત્રિનો અનેરો અવસર છે. મહાશિવરાત્રિ પર્વના આ દિને પૃથ્વી પરના આ તમામ શિવલિંગોમાં રુદ્રનો અંશ હોય છે. અનિષ્ટોના વિનાશક, તમામ ગ્રહોના અધિષ્ઠાતા મહાદેવ શિવ છે. માતા મહાલક્ષ્મીના અધિષ્ઠાતા મહાદેવ છે. આથી મહાશિવરાત્રિએ શિવપૂજન આયુષ્યની સાથે ઐશ્વર્ય પણ આપે છે. જન્મના ગ્રહોના દારિદ્ર્ય યોગ શિવરાત્રિએ શિવપૂજનથી દૂર થાય છે. આ પર્વના દિને તમામ દેવ કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે. આથી આ દિવસે મહારુદ્રનો હોમાત્મક પાઠ સોમયજ્ઞનું ફળ આપે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે એવી તે 8 કઈ વસ્તુ છે જેમાંથી એક પણ વસ્તુ શિવરાત્રિ પર ઘર પર લઈ આવવાથી બધા જ બગડેલા કામ બની જશે. તેમાં પહેલું છે ભસ્મ. ભસ્મ એટલે કે રાખ. ભગવાન શિવની સૌથી પ્રિય વસ્તુઓમાંથી એક છે. શ્રાવણના સમયે ઘરમાં, મંદિરમાં શિવ મૂર્તિ સાથે તેને જરૂર મૂકવું જોઈએ. બીજું છે રુદ્રાક્ષ. રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુ જ ગણાય છે. તેને ઘરના મુખિયાના રૂમમાં રાખવાથી ઘણા લાભ મળે છે. ત્રીજું છે ગંગાજળ. ભગવાન શિવને ગંગાને તેમની જટાઓમાં સ્થાન આપ્યું હતું, જેના કારણે ઘરના રસોડામાં ગંગાજળ રાખવાથી ઘરમાં તરકી બની રહે છે. ચોથું છે ચાંદી કે તાંબાના ત્રિશૂલ. ઘરના હોલમાં ચાંદી કે તાંબાના ત્રિશૂલની સ્થાપના કરવાથી ઘર પર કોઈ નકારાત્મક પ્રભાવ અસર નહીં કરે.
પાંચમું છે પાણીથી ભરેલા તાંબાના લોટા. ઘરના જે ભાગમાં સભ્ય સૌથી વધારે સમય વિતાવતા હોય ત્યાં તાંબાના લોટામાં પાણી ભરીને રાખવાથી ઘરમાં હંમેશા પ્રેમ, વિશ્વાસ બની રહે છે. છઠ્ઠું છે ડમરું. બાળકના રૂમમાં ડમરું રાખવાથી બાળકો પર કોઈ નેગેટિવ એનર્જી પ્રભાવ નહીં નાખે અને તેને દરેક કામમાં સફળતા મળે છે. સાતમું છે ચાંદી કે તાંબાના નંદી. જે રીતે ઘરમાં ચાંદીની ગાય રાખવામાં મહત્વ છે, તે જ રીતે ચાંદી કે તાંબાના નંદીને અલમારી કે તિજોરીમાં મૂકવા જોઈએ, જેમાં પૈસા કે ઝવેરી રખાય છે. આઠમું છે ચાંદી કે તાંબાના નાગ. નાગ ભગવાન શિવનો અભિન્ન અંગ છે. ઘરના મુખ્ય બારણાના આસપાસ ચાંદી કે તાંબાના નાગ રાખવાથી કામોમાં રૂકાવટ હંમેશને માટે ખત્મ થઈ જાય છે. આમ મહાશિવરાત્રિ પર્વ ભગવાન શિવના ભક્તો માટે અનેરું અને અલૌકિક મહાત્મય ધરાવે છે. ભારતભરના શિવાલયોમાં ગુંજી ઉઠશે હર હર મહાદેવનો નાદ. જય ભોલેનાથ, જય હો પ્રભુ, સબસે જગત મેં ઊંચા હેતુ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.